તો મિત્રો જોવો જોવો ભાઈ, હિન્દુ લોકો ઉપર હુમલો કરવો ભારે પડ્યો. મિત્રો જોવો જોવો મિત્રો, જગ્યાએ જગ્યાએ ભાઈ જેસીબી ચાલી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. મસ્જિદ પણ પાડી દેવામાં આવી છે. આ પણ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો સૌથી પહેલાં વિડીયો વિશે મિત્રો વાત કરી તો ચેનલમાં નવા છો તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરો, શેર કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ વિડીયોમાં આપણે ટાર્ગેટ રાખીએ છીએ મિત્રો 3000 લાઇક અને 300 ભાઈ કમેન્ટ જય શ્રી રામની. તો મિત્રો I hope કે તમે જલ્દીથી જલ્દી પૂરી કરી દેશો. તો આપણે વિડીયો કરીએ છીએ ભાઈ ચાલો. તો મિત્રો આપણે સૌથી પહેલાં વિડીયો વિશે વાત કરી તો તમને બધા લોકોની ખબર છે કે મિત્રો અયોધ્યામાં મિત્રો જે આપણે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ સંપૂર્ણ પૂરો થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર એવા આવી રહ્યા છે જેમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગામડે ગામડે રેલીઓ પણ થઈ રહી છે અને મિત્રો મુંબઈમાં ભાઈ એક બેન ઉપર હુમલો થયો હતો. જે મિત્રો વાત કરીએ તો મુસ્લિમ લોકોએ મિત્રો એ બેન ઉપર હુમલો કર્યો હતો અને હિન્દુ લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં મિત્રો કારને પણ ઘણા બધા મિત્રો એમ કીધો મારવામાં આવી હતી અને મિત્રો મહિલા સાથે પણ એમ કીધો ઘણી બધી મારપીટ કરવામાં આવી હતી. તે મિત્રો વાત કરીએ તો આપણે ગુજરાતમાં પણ બે રેલીઓ ઉપર મિત્રો હુમલો થયો હતો. તે હુમલા કરનાર લોકોને મિત્રો હાલના ટાઈમમાં 12 જણાને પકડી લેવામાં આવ્યા છે. અને મિત્રો આપણે સૌથી પહેલાં વાત કરીએ તો મુંબઈમાં મિત્રો જે ચાલી રહ્યું છે તમે મિત્રો વિચારી પણ નહીં શકો. આપણા હિન્દુ લોકો ઉપર જે હુમલો કરી રહ્યા છે તેના ઉપર મિત્રો ઘર ઉપર બુલડોઝર હાલના ટાઈમમાં ફેરી દેવામાં આવ્યા છે. મિત્રો આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો વિડીયોને ઝાઝામાં ઝાઝા લોકો સુધી શેર કરો, કારણ કે મિત્રો બધા લોકોને ખબર પડે. સૌથી મોટા સમાચાર તો એ આવી રહ્યા છે કે મિત્રો મસ્જિદ ઉપર પણ મિત્રો એમ કહે તો જેસીબી ફેરવવામાં આવી છે. આપણને આના પર જાણકારી પૂરેપૂરી મળે નથી ભાઈ. તમને ખબર હોય તો એકવાર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને ઝાઝા ઝાઝા લોકો સુધી શેર કરો. ફરીવાર આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ મજેદાર વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.